મકરપુરા જીઆઈડીસી રોડ પરથી ત્રણ દિવસ પહેલા ગુમ થયેલા બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે, જ્યારે અપહરણકારને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ યુપીના અને મકરપુરા જીઆઈડીસી રોડ વિહળનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલ નવ વર્ષના પોતાના બાળકને શોધવા માટે દોડધામ કરી રહ્યો હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસ કમિશનર દ્વારા ગુમ થયેલા બાળકને સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને શહેર પોલીસ તંત્રની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી. બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આગળ જતા રોડ પરના અંદાજે બસો જેટલા સીસીટીવી ફૂટેજની સતત ઝીણવટભરી ચકાસણી કર્યા બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે બાળક અને અપહરણ કરનાર બંને રાજસ્થાન છે, જેથી રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી વડોદરા પોલીસે બાળકને હેમખેમ બચાવી વડોદરા લઈ આવી હતી. તેમજ અપહરણકાર રસિયા મંગલા હરિયાભાઈ ડોડિયાર રહેવાસી અલવાનાકા ખુલ્લા ગ્રાઉન્ડમાં માંજલપુર પણ પકડાઈ ગયો હતો. પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે અપહરણકારના બાળકનું એક વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું, તેમજ તેની પત્ની પણ છોડીને જતી રહી હોવાથી એકલું લાગતું હોય તેના કારણે તે આ બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો. જોકે પોલીસે આરોપીની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે.
પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે બસો જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે, જેમાં ક્રાઇમની ટીમ, પીસીબીની ટીમ, ઝોન ત્રણની એલસીબીની ટીમ, લોકલ પોલીસનો ડિસ્ટાફ, તમામ પીઆઈ શ્રી, મકરપુરા પીઆઈ, આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે, જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે, આરોપી સાથે, એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મુવમેન્ટ જોવામાં આવે છે. બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે, જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં. એટલે અપહરણકર્તા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે, પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોંધ હોતા નથી. જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના, રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ, દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણકર્તા સાથે. એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે. અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા, આપણા તુફાન જે ગાડી હોય છે, એની અંદર આરોપી અને અપહૃત બાળક છે એને રાજસ્થાન તરફ બાંસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે. બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે. અને આજે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી, એના આધારે આ કેસ ડિટેક્ટ થયેલો છે.
સીસીટીવી ચેક કરતા માલુમ પડેલ કે ત્યાંથી આ આ તુફાન ગાડી મારફતે રાજસ્થાન તરફ જવા નીકળેલ છે.
સ્થાનિક પોલીસની મદદથી આપણે એ ગાડીના ડ્રાઈવરનો કોન્ટેક્ટ કર્યો અને ક્યાં ઉતાર્યા હતા એનું સંભવિત લોકેશન લેવામાં આવ્યું હતું અને તે વિસ્તારમાં આપણે સર્ચ ચાલુ કરવામાં હતી બાંસવાડા પોલીસની મદદ સાથે. દરમિયાનમાં જે આપણી ટીમો અહીંયા ફરતી હતી જે ફોટા સાથે બધાના આઈડેન્ટિફિકેશન માટે, તો આપણને એક કન્સ્ટ્રક્શન સાઇટ પરથી એક માહિતી મળી કે આ વ્યક્તિ આ હોઈ શકે, એનો આ ટેન્ટેટિવ નંબર છે અને એ પણ એનું લોકેશન પણ બાંસવાડામાં જ હતું, જ્યાં આપણી ટીમ પાંચેક કિલોમીટર દૂર હતી અને ત્યાંને વેરીફાઈ કરતા બાળક છે એ આ અપહૃત વ્યક્તિ જે કરનાર છે એની સાથે મળી આવેલ છે.